રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નેત્રંગ પહોંચે પહેલા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા સ્વાગત માટે હાજર રહ્યા છે, નેતાઓ પણ હાજર છે. Gopal Italia આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીએ. ગોપાલભાઈ, પહેલા તો અહીંયા આમ આદમી પાર્ટીના ઝંડા વધારે દેખાય છે કોંગ્રેસ કરતા.
એનું એક દેખીતું કારણ એ છે કે ઉમેદવાર આમ આદમી પાર્ટીમાંથી પસંદ થયા છે. ભાજપ ને લડવા માટે, ભાજપને હરાવવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં આ સીટ આમ આદમી પાર્ટીને મળી છે, તો સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારે હોય, ચૈતરભાઈ પ્રત્યેની એમની લાગણી વધારે હોય, તો બે બે લોકો વધારે આવ્યા હોય એવું બની શકે. પણ કયા ઝંડાનો કલર વધારે દેખાય છે એ મહત્વનું નથી, બધા સાથે મળીને તાનાશાહો સામે લડે છે એ બહુ જ મહત્વનું અને ધ્યાન દોરે એવી બાબત છે. પીળા કલરના ઝંડાની સંખ્યા પાંચ વધુ હોય કે તિરંગા ઝંડાની પાંચ વધુ હોય કે વાદળીની પાંચ વધુ હોય એ કોઈ અગત્યનું નથી. અગત્યનું એ છે કે જ્યારે દેશ માટે લડવાની વાત આવી, ઈડી સીબીઆઈના માધ્યમથી ગુંડાગીરી કરતા ભાજપવાળા સામે લડવાની વાત આવી, તો બધા જ કલરના ઝંડાવાળા ભેગા આવી ગયા, એ મહત્વની વસ્તુ છે.
અચ્છા, ભારત જોડો ન્યાય યાત્રાથી શું લાગે છે કે બદલાવ કે પરિવર્તન આવશે, જે પરિવર્તન માટે નીકળ્યા છે કોંગ્રેસ?
બે વસ્તુ છે બેન. એક કે આપણે એક લક્ષ્ય છે કે દેશમાંથી તાનાશાહી દૂર થવી જોઈએ. તાનાશાહી દૂર થશે નહીં થાય એ જનતાના હાથમાં છે, પ્રયત્ન કરવો એ આગેવાનના પાર્ટીના હાથમાં છે. તો આ એક બહુ વિશાળ લેવલનો પ્રયત્ન ચાલી રહ્યો છે. ભારત જોડો ન્યાય યાત્રા અને ઇન્ડિયા ગઠબંધન એ એક પ્રયત્ન છે. આ પ્રયત્ન ઉપર સિક્કો મારવાનું કામ તો જનતાનું છે. અમને વિશ્વાસ છે કે અમે સત્યના રસ્તે છીએ, ઈમાનદારીના રસ્તે છીએ, સારું કામ કરી રહ્યા છીએ, તો ચોક્કસ આ પ્રયત્ન સફળ થશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં તાનાશાહો હારશે અને હારવાની શરૂઆત આજ ભરૂચથી થવાની છે.
અચ્છા, તમે જે કહો છો કે ઝંડાની સંખ્યા થોડીક વધારે હોય ઓછી હોય, પણ જ્યારે ભરૂચથી નામ ડિક્લેર થઈ ગયું કે ચૈતર વસાવા લડવાના છે ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી હતી, તો એ નારાજગી અત્યારે દેખાઈ રહી છે?
હમ હવે અહીંયા હજારો કોંગ્રેસના કાર્યકર્તાઓ અમારી સાથે ઊભા છે, હવે કેવી નારાજગી ને કેવી વાત? આ બધા અહીંયા ઊભા, તમે બધાને પૂછો આ કોંગ્રેસનો ખેસ, ટોપી, ઝંડો લઈને કેટલા લોકો અહીંયા છે, હોદ્દેદારો અહીંયા છે, પદાધિકારીઓ અહીંયા છે. આટલા બધા લોકો જ્યારે અહીંયા હાજર છે તો હવે નારાજગીની તો મને લાગતું નથી કે આમાં કોઈ ચર્ચાએ બાકી રહી ગઈ. બધા અહીંયા જ છે, સાથે છે. આમ આદમી પાર્ટીવાળા અહીંયા છે અને કોંગ્રેસવાળા અહીંયા, અને બધા સાથે મળીને ઉજવે છે અને એક ઉત્સવની જેમ કે અહીંના સ્થાનિક નેતા ચૈતર વસાવા અને રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી બંને અહીંયા છે એક સમયે, એની ઉજવણી કરે છે જનતા, મજા લે છે. તો હવે કોઈ નારાજગીનો મને નથી લાગતો કોઈ પ્રશ્ન હોય, અને હશે તો અમે હાથ જોડશું, વિનંતી કરશું કે ભાઈ બાપા, આ નારાજ થવાનો સમય નથી, આ લોકશાહી બચાવવાનો સમય છે, આ તાનાશાહો સામે લડવાનો સમય, અમે હાથ જોડશું, બીજું શું કરીએ નારાજ હોય તો.
અચ્છા, રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવ્યા છે તો ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં કેવી રીતના લડશે એની કોઈ ચર્ચાઓ કે કંઈ થયું છે?
નહીં, એ ચર્ચા તો ઓલરેડી ઉપર થઈ ચૂકી છે ને.
કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક સાહેબ, અમારા પ્રભારી અને અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંદીપ પાઠક સાહેબ, આ બધાએ બેસીને મલ્ટિપલ રાઉન્ડની ચર્ચાઓ કરી લીધી છે અને એમાં રણનીતિઓ, ઉમેદવારો, ગઠબંધનની યોજનાઓ, કેમ્પેન, સહિયારા કેમ્પેન, એ તો બધું ક્યારની ચર્ચા થઈ ગઈ. હવે તો એને ગુજરાતની જ વાત કરું છું હું હું ગુજરાતની જ વાત કરું છું, કેમ કે એ તો રાષ્ટ્રીય લેવલે બેઠા છે, પણ અલગ અલગ રાજ્ય વાઇઝ શું કરવા માગશે એ ચર્ચા તો રાષ્ટ્રીય લેવલે થઈ ચૂકી છે.
ગુજરાત લેવલ પર આવીને વાત કરી છે.
અમે તો એને અમલમાં પણ મૂકી દીધી છે, કેમ કે ઉમેદવાર જાહેર થઈ ગયા છે. ચૈતરભાઈ વસાવા સ્વાભિમાન યાત્રા કાઢી રહ્યા છે, ઉમેશભાઈનું કેમ્પેન ગામડે ગામડે ફરી રહ્યું છે, તો અમારું તો કેમ્પેન પણ લોન્ચ થઈ ગયું છે, ચાલુ છે મહેનત.
અચ્છા, મનસુખ વસાવાનું નામ પણ ડિક્લેર થઈ ગયું છે. જ્યારે ચૈતરભાઈનું નામ ડિક્લેર થયું હતું ત્યારે ભાજપે કોઈ જ નામ ડિક્લેર નહોતું કર્યું, એમની યાદી પછીથી આવી છે. તો હવે શું લાગે છે, ભાજપનું જે લક્ષ્ય છે પાંચ લાખથી વધુ લીડથી જીતવાનો, તો એમાં ટક્કર રહેશે?
ટક્કર બક્કર તો બહુ પછીની વાત છે. કોઈ પણ ભાજપવાળાને તમે આખા ભરૂચ વિસ્તારમાં મળવાનું, એને પૂછવાનું મનસુખ વસાવાએ કરેલા સારા પાંચ કામોની યાદી બતાવે, એક પણ ભાજપવાળો જો બે કામ નહીં બતાવી શકે. કોઈ ભાજપવાળો પાંચ કામ મનસુખ વસાવાના જો ગણાવી દેશે કે આ બ્રિજ બનાવડાયો મોટો વિશાળ હેવી, આ હોસ્પિટલ બનાવડાવી, મનસુખ વસાવાએ આ યુનિવર્સિટી બનાવડાવી, મનસુખ વસાવાએ અહીંયા આદિવાસીઓને એટલા એકર જમીન અપાવડાવી, મનસુખ વસાવાએ આ ભરૂચની અંદર ભાજપ સર્જિત પૂર આવ્યું એમાં અનાજની કીટો આપી, મનસુખ વસાવાએ જંગલની જમીન ઉપર અધિકાર અપાવડાયો, મનસુખ વસાવાએ નકલી કચેરીઓ બંધ કરાવડાવી, આવું કોઈ ભાજપનો કાર્યકર્તા બોલશે તો અમે માનશું કે ટક્કર બક્કરમાં છે. પાંચ કામનું લિસ્ટ નથી કોઈની પાસે કે પાંચ ટર્મથી સાંસદ સભ્ય છે ને પાંચ કયા કામ કર્યા. એ તો કોઈ
તો પછી લોકો કેમ પસંદ કરે?
બની શકે કે અત્યાર સુધી લોકોને કોઈ મજબૂત વિકલ્પ લાગ્યો નહીં હોય. ચૂંટણીઓ દર વખતે આવી, ઉમેદવારો, પાર્ટીઓ બધું આવ્યું, પણ લોકોને એવું નહીં લાગ્યું હોય, એટલે બની શકે કે લોકોએ મજબૂરીમાં, લાચારીમાં ન ગમે તો પણ ભાજપને મત આપ્યો હોય. આ વખતે હજડ બમ મજબૂત પાવરફુલ ઉમેદવાર તરીકે ચૈતરભાઈ વસાવા, એમાંય કોંગ્રેસ પાર્ટી દ્વારા સમર્થન, ઇન્ડિયા ગઠબંધન, મતલબ સોના ઉપર સુહાગા કહેવાય એવું થઈ ગયું છે. એટલે આ વખતે મનસુખભાઈ હવે કેવી રીતે જીતે છે એ જોઈશે.
અને રાહુલ ગાંધી હવે આવે છે તો એની શું તૈયારી છે અહીંયા?
ફૂલ તૈયારી, ફૂલ મસ્ત. આ તમે જુઓ ચારો બાજુ ઉત્સાહનો માહોલ છે જબરજસ્ત. ચૈતરભાઈ આવે છે ને રાહુલ ગાંધી આવે છે, જબરજસ્ત ઇન્ડિયા ગઠબંધન બની ગયું છે, હજડ બમ ફેવિકોલ જેવું. નથી કહેતો તૂટશે નહીં.
શક્તિ પ્રદર્શન થશે આજે?
શક્તિ પ્રદર્શન વસ્તુ બેન એવી છે કે કરવાનું નથી. ચૈતરભાઈ ઓલરેડી એક લાખ મતની લીડથી જીત્યા છે અને જ્યારથી ચૈતરભાઈને ભાજપે જેલમાં પૂર્યા, એમના પરિવારને હેરાન કર્યા, ત્યારથી જનતાએ નક્કી કર્યું છે કે હવે તો જનતા શક્તિ બતાવશે પોતાની કે ભાજપવાળાને ઠેકાણે પાડશે. જનતા શક્તિ બતાવવાની. અમે તો નાના માણસો છીએ, આમ આદમી, અમે શું શક્તિ બતાવવાના, ગરીબો છીએ. પણ જનતાએ નક્કી કર્યું છે કે શક્તિ બતાવી છે ભાજપને અને ઘર ભેગા કરશે. એટલે ગુજરાતમાં હવે પચીસ સીટો ઉપર જ આપણે ચર્ચા કરવાની રહેશે. આ એક સીટ જમા કરી દીધી છે ઇન્ડિયામાં.
અચ્છા, એટલે આ ફાઇનલ છે કે ચૈતરભાઈ જીતવાના જ છે અહીંયાથી?
હા, જીતવાના છે નહીં, જીતી ગયા છે. હવે ખાલી ચૂંટણી બાકી છે. જીતી ગયા છે, લોકોના દિલમાં છે. મનસુખભાઈ વસાવા, મનસુખભાઈ વસાવા કે ભાજપ પાર્ટી એક પણ સરકારી બસ મેલ્યા વગર ખાલી પાંચ હજાર લોકો ભેગા કરી દે. સરકારી બસ નહીં મૂકવાની, તલાટીને ટાર્ગેટ નહીં આપવાનો, મંડળીના માણસોને દબાવવાના, ધમકાવવાના નહીં, સુગરવાળા કે બીજી મંડળીઓના, કોઈ પણ શિક્ષકોને અંદર રોકવાના નહીં. ખાલી પાંચ હજાર લોકો ભેગા કરી બતાવે. આ સ્વયંભૂ આવ્યા છે, ઘરના પૈસે ઘરની ટિકિટ ખર્ચીને ઘરનો નાસ્તો ગજવામાં લઈને અહીંયા ચૈતરભાઈનું ઇન્ડિયા ગઠબંધનનું સમર્થન કરવા આવ્યા છે. ભાજપ જીતતું હોય તો મેં કીધું એમ કોઈ શિક્ષકને દબાવવાના નહીં, કોઈ તલાટીને દબાવવાના નહીં, કોઈ સરકારી તંત્ર બસ નહીં. મનસુખભાઈ ઊભા રહે અહીંયા આ નેત્રંગ ચોકડી પર, કોઈ જોવાય આવે તો કહેજો.
આ હતા Gopal Italia. અને અહીંયા આ પાછળ જેટલા પણ કાર્યકર્તાઓ દેખાય છે એ બધા જ આમ તો રાહુલ ગાંધીના સમર્થનમાં, એટલે રાહુલ ગાંધીનું સ્વાગત કરવા આવ્યા છે, પણ સાથે સાથે ચૈતર વસાવા લોકસભામાં જીતશે એ વાત સાથે અહીંયા આવ્યા છે. નારા પણ ચૈતર વસાવાના લાગી રહ્યા છે. રાહુલ ગાંધી અહીંયા આવે ત્યારે શું થાય છે જોવાનું રહ્યું.